હેલો મિત્રો, welcome to WebSankul. Web સંકુલના YouTube platform ઉપર હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે એક નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ જેનું નામ છે Tricky But Easy. આનો મતલબ શું થયો? આજે આપણે 10 દાખલા જે જોશું તે તમને જોવામાં ભલે અઘરા લાગે, પણ આપણે કંઈક એવી ટેકનિકથી એને સોલ્વ કરશું કે જેથી એ દાખલાના જવાબ સેકન્ડોમાં આવી શકે, બરાબર? તો આવા જ વધારે દાખલા આપણે ધીરે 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 બીજા વિડીયોમાં લેશું, એ જ રીતના ત્રીજો વિડીયો કરશું, આ જ રીતના આખી સિરીઝને આપણે આગળ વધારશું. ચાલો આપણે વધારે ટાઈમ ન બગાડતા સીધા દાખલા ઉપર જઈએ, બરાબર? પહેલો દાખલો શું કહેવા માગે છે? એક જ સમયે બે ટ્રેનો મુસાફરી કરવાની શરૂઆત કરે છે. પ્રથમ ટ્રેન એથી બી તરફ અને બીજી ટ્રેન બીથી એ તરફ જાય છે. જો તેઓ એકબીજાને પસાર કર્યા પછી અનુક્રમે 9 કલાક અને 16 કલાકમાં બી અને એ સ્થાન પર પહોંચે તો બંને ટ્રેનોની ઝડપનો ગુણોત્તર પૂછેલો છે, બરાબર? હવે એક આપણે નવી પેટર્ન રાખશું કે જ્યારે પણ સ્ક્રીન ઉપર દાખલો આવે ત્યારે તમારે વિડીયોને પોઝ કરી દેવાનો છે, તમારે તમારી રીતના ટ્રાય કરવાનો છે કે આ દાખલાનો સોલ્વ કરતાં તમારે કેટલો ટાઈમ લાગે છે. પછી પાછો જે આપણી ટેકનિક છે એ ટેકનિકને તમારે જોવાની છે, જેથી કરીને તમને પણ આઈડિયા આવશે કે દાખલો અઘરો છે કે ખરેખર સહેલો છે કે કેવો છે, બરાબર? તો આ દાખલાને તમે પહેલાં ટ્રાય કરો અને પછી આપણે શરૂ કરીએ કઈ રીતના દાખલો થઈ શકે. ઓકે, મને આશા છે કે તમે કદાચ આ દાખલો ગણી લીધો હશે. હવે આપણે જોઈએ, જો બે ટ્રેન છે, જે બી એક ટ્રેન છે એ બીથી એ તરફ જાય છે, બીજી ટ્રેન છે એથી બી તરફ જાય છે. એકાબીજાને પસાર કર્યા પછી તે 9 કલાક અને 16 કલાકમાં જે તે સ્થાને પહોંચે છે. જો આમાં ઝડપનો ગુણોત્તર પૂછેલો છે, આના માટેની એક સિમ્પલ ટ્રીક છે કે એની ઝડપ એના છેદમાં આવશે બીની ઝડપ. આના બરાબર શું થશે? વર્ગમૂળમાં આનાથી ઉલટું થઈ જશે, એ છે એ નીચે જશે અને બી છે એ ઉપર જશે. બીનો સમય અને છેદમાં આવશે એનો સમય. જો આપણને આ જ માગેલું છે કે બંને ઝડપનો ગુણોત્તર કેટલો થાય. જો બી માટેનો સમય કેટલો છે, જો અહીંયા દેખાય છે કેટલો છે, 16 છે, તો ઉપર આવશે 16 અને નીચે કેટલા આવશે, 9. બસ આનું વર્ગમૂળ કાઢી નાખો, કેટલો આવશે, 4ના છેદમાં 3. તો આપણો જવાબ શું થશે, 4ના છેદમાં 3, મતલબ કે 4:3. જો આ મેં તો આમાં લખેલું છે, તમારે આ લખવાનું બી નથી, તમારે ખાલી ઉલટું કરી અને બંનેનું વર્ગમૂળ કાઢી અને સીધો આનો જવાબ આપી દેવાનો છે, બરાબર છે? ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ આપણે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન કંઈક આવો છે. એ એકલાને એ અને બી સાથે મળીને કામ પૂર્ણ કરે તેનાથી 2 દિવસ વધુ લાગે છે, જ્યારે બી એકલાને એ અને બી સાથે મળીને કામ પૂર્ણ કરે તેનાથી 8 દિવસ વધુ લાગે છે. તો એ અને બી મળીને આ કામ કેટલા દિવસમાં પૂર્ણ કરશે?
તમે વિડીયોને પોઝ કરો, પછી જુઓ કે તમારે કેટલા ટાઈમમાં થશે. ઓકે, આપણે જોઈએ કઈ રીતના થઈ શકે. જો આવો દાખલો જ્યારે પણ હોય કે એકલાનો સમય આપેલો હોય અને સામે બે માણસનો સમય આપેલો હોય અને એકલાનો જે સમય છે એનો અને બે માણસ વચ્ચેનો ડિફરન્સ આપેલો હોય, આ રીતના બે છે આપણી પાસે, તો સિમ્પલી આ રીતના કરી નાખવાનું. જુઓ, અહીંયા બે આપેલા છે તો અહીંયા બે વડે ગુણવાનું. બીજું શું આપેલું છે? ક્યાં આપેલા છે? 8 આપેલા છે, તો અહીંયા 8 વડે ગુણી નાખવાનું. 8 ગુણ્યા 2 કરો એટલે કેટલા મળે? 16. અને 16નું વર્ગમૂળ કેટલું થાય? 4. મતલબ કે બંનેને મળીને જો આ કામ કરવું હોય તો કેટલા દિવસ એને લાગશે? એને લાગશે 4 દિવસ. મતલબ આનો જવાબ થશે 4 દિવસ. ઓકે, ચાલો હવે જોઈએ ત્રીજો દાખલો. બરાબર, એનો પગાર એ અને બીના કુલ પગારના 37.5% છે. બી તેના પગારના 60% બચાવે છે અને એ અને બીની કુલ બચત તેમની કુલ આવકના 50% છે. તેમનો સરેરાશ ખર્ચ 16,000 રૂપિયા આપેલો છે. એ અને બીનો કુલ પગાર કેટલો થાય? આવું કંઈક પૂછેલું છે. ફરીથી વિડીયોને પોઝ કરો, તમે તમારી રીતના ગણવાની ટ્રાય કરો અને સમય નોટ કરો કે કેટલા સમયમાં આ થાય છે. ઓકે, જો આ દાખલો જોવા જઈએ તો તમે પહેલી વાર વાંચશો તો થોડુંક એવું લાગશે કે અઘરો છે. ખરેખર જે પણ આ ક્વેશ્ચન બનાવ્યો છે તેણે જે આગળની જે આ લાઈન છે દોઢ લીટી જેવી, એનું કંઈ કામ જ નથી. તમને ખાલી કન્ફ્યુઝ કરવા માટે આ મૂકેલી છે દોઢ લીટી. જુઓ, આવક બરાબર શું થાય ખરેખર? એક તો ખર્ચ થાય અને એમાં તમે બચત નાખી દો તો આના બરાબર જ શું થાય? આવક થાય. જુઓ, એ અને બીની કુલ બચત છે તેમની કુલ આવકના કેટલા છે? 50% છે. મતલબ કે જે આ બચત છે એ એની આવકના 50% છે, તો જે આ ખર્ચ હશે એ પણ કેટલો હશે? 50% જ હશે, ત્યારે જ તમને કુલ આવક મળે. ઓકે, હવે જુઓ અહીંયા શું આપેલું છે? તેમનો સરેરાશ ખર્ચ કેટલો છે? 16,000. મતલબ કે એનો ટોટલ ખર્ચ કેટલો હોય? 32,000 હોય, બરાબર છે? કેમ કે સરેરાશ આપેલો છે અને બે વડે ગુણી નાખો એટલે એનો ટોટલ ખર્ચ મળી જાય. તો જો 32,000 ખર્ચ હોય તો સામેની 50% એટલે બચત પણ કેટલું હોય? એ પણ 32,000 જ હોવાનું છે. અને આનો બેનો સરવાળો કરો એટલે તમને શું મળે? આવક મળવાની છે. તો 32 ને 32 કેટલા થાય? 64,000. સિમ્પલ છે. ખાલી ને ખાલી આ વસ્તુ ઉપર ધ્યાન રાખવાનું છે કે આનું કંઈ કામ જ નથી પ્રશ્નમાં, બરાબર છે? ચાલો આપણે ચોથો દાખલો જોઈએ. એક વસ્તુ પર 20% ટેક્સ વધવાથી વપરાશમાં 25%નો ઘટાડો થાય છે. આ વસ્તુમાંથી સરકારને મળેલ ટેક્સની આવકમાં કેટલા ટકાનો ફેરફાર થયો હશે? આવું કંઈક પૂછેલું છે. વિડીયોને પોઝ કરો, ટ્રાય કરો કેટલી સેકન્ડમાં થાય છે. આપણે સીધો સોલ્વ કરીએ. જુઓ, વસ્તુ ઉપર 20% ટેક્સ વધે છે તો જે વધારો થયો હોય એને 100માં એડ કરી દો. 100માં 20 એડ કરો તો કેટલા થાય? 120. એના ગુણાકારમાં શું લખો? 25%નો ઘટાડો થાય છે. 25%નો ઘટાડો મતલબ 100માંથી 25 બાદ કરવા પડશે. 100માંથી 25 બાદ કરો તો કેટલા મળે? 75 મળે. બસ આને ડિવાઈડ કરી દો 100 વડે. 100 વડે તમે ડિવાઈડ કરશો તો 12 પંચા કેટલા થાય? 60. 6 વધી આવશે. 12 સત્તા કેટલા થાય? 84. 84માં 6 તમે નાખો એટલે મળે 90.
અને આના છેદમાં આવશે હજી 10. એક એક મીંડું જશે, મળ્યા કેટલા આપણને? 90. હવે આ જે પણ 90 મળેલા હોય તેને તમારે 100 સાથે સરખાવી લેવાના. 100 સાથે તમે સરખાવો તો શું થયું? 100માંથી તમારે 90 ઉપર જવું હોય તો શું કરવું પડે? 10%નો ઘટાડો કરવો પડે. બસ, તો આપણો જવાબ થશે 10% ઘટાડો. માની લો કે અહીંયા જવાબ આવ્યો હોત આપણને કે 125 જેવો કંઈક આવ્યો હોત, 125% આપણને મળ્યા હોત, તો શું કરવાનું? 100માં કેટલા નાખશું? 25 નાખશું તો 125 મળશે, તો 25%નો વધારો થયો હોય. સિમ્પલ વસ્તુ છે. ઓકે, આપણે જોઈએ પાંચમા નંબરનો દાખલો. આવો કંઈક દાખલો આપેલો છે, થોડીક લાંબી લાંબી રકમ દેખાય છે, ટાઈમ એન્ડ વર્કનો દાખલો છે. આ દાખલો કઈ રીતના થાય પોઝ કરી અને તમે ટ્રાય કરો, બરાબર છે. હવે જુઓ આપણે કરીએ કઈ રીતના છે. જુઓ, એક પુરુષ આપેલો છે અથવા તો બે મહિલા છે અથવા તો ત્રણ છોકરાઓ છે, આમાંથી કોઈ પણ 88 દિવસમાં કામ કરે છે. કહેવાનો મતલબ એવો છે કે એક પુરુષ કરશે તો એ પણ 88 દિવસ લેશે, બે મહિલા કરશે કામ તો પણ એ પણ 88 દિવસ લેશે અને ત્રણ છોકરા કરશે કામ તો એ પણ 88 દિવસમાં કરશે. આપણે પૂછેલું છે એક એક પુરુષનું, એક પુરુષનું, એક મહિલાનું અને એક છોકરાનું સાથે પૂછેલું છે. જ્યારે પણ આવો દાખલો આપણને દેખાય ત્યારે શું કરવાનું? પહેલાં તો જો આને લખી નાખું 1ના છેદમાં 1, આ 2 છે એને છેદમાં જવા દેવાના, એટલે 1ના છેદમાં 2 વત્તા 1ના છેદમાં 3. આને પહેલાં સોલ્વ કરી નાખો, પછી શું કરવાનું એ આપણે આગળ જોઈએ. જો અહીંયા 6 લસા આવશે તો છેદમાં તો 6 જ આવશે, અહીંયા 6 આખે આખા દઈ દો, અહીંયા કેટલા દેવા પડશે? 3, અને અહીંયા કેટલા દેવા પડશે? 2. 6 ને 3 9, 9 ને 2 11, 11ના છેદમાં 6 આવ્યા. આને શું કરવાનું? 88ના છેદમાં આ લખી નાખવાનું જે પણ આવ્યું હોય. હવે 11ના છેદમાં 6 એટલે છેદનો છેદ ક્યાં જશે? અંશમાં જશે, તો અહીંયા 6 વડે ગુણી જવાનું, બરાબર છે. 11 અઠા કેટલા થાય? 88, 8 6 કેટલા થાય? 48. સિમ્પલ જવાબ આવશે બી 48. જુઓ મેં તો હજી થોડું ઘણું લાંબુ તમને સમજાવવા માટે લખેલું છે, આમાંથી બને ત્યાં સુધી તમારે ઓછું લખવાનું અને સ્પીડમાં આને સોલ્વ કરી નાખવાનું. ડન છે. ચાલો જોઈએ આપણે છઠ્ઠો ક્વેશ્ચન. છઠ્ઠો ક્વેશ્ચન છે એ અલ્જિબ્રાનો છે. એક્સ વત્તા 1 અપોન એક્સ બરાબર 5 આપેલા છે. એક્સ સ્ક્વેર વત્તા 1 અપોન એક્સ સ્ક્વેર બરાબર શું થાય, આવું કંઈક પૂછેલું છે. તો અલ્જિબ્રાના જ્યારે પણ આવા ક્વેશ્ચન પૂછાય ત્યારે એના માટેની શોર્ટ ટ્રીક છે. કઈ રીતના છે આપણે એ જોઈએ. એક્સ વત્તા 1 અપોન એક્સ બરાબર માની લો કે આપણને એન આપેલો છે, અહીંયા ભલે 5 આપેલા હોય પણ આપણે ધારી લઈએ કે એન આપેલો છે. તો જ્યારે પણ એક્સ સ્ક્વેર વત્તા 1 અપોન એક્સ બરાબર આપણને પૂછેલું હોય તો શું કરવાનું? જુઓ અહીંયા ઘાત 1 હતી, અહીંયા ડબલ ઘાત થઈ ગઈ, મતલબ કે અહીંયા તમને બગડા દેખાશે. પણ બગડા કઈ રીતના દેખાશે? આના બરાબર શું થશે? એનનો સ્ક્વેર માઇનસ 2 આવું થશે, બરાબર. હવે માની લો કે હજી આની ડબલ ઘાત પૂછેલી હોય, અહીંયા આવશે સ્ક્વેર, આની ડબલ ઘાત પૂછેલી હોય તો શું થાય?
એક્સ સ્ક્વેર વત્તા વન અપોન એક્સની ચાર ઘાત બરાબર જો આપણને પૂછેલું હોય તો આમાં જે રીતના ઘાત ડબલ થતી હતી તો એન માટે જે કરતા હતા એ આપણે અહીંયા ખરેખર એન શું છે? N square minus two છે. તો આપણે સેમ ટુ સેમ એવું જ કરશું. આનો આખાનો સ્ક્વેર લખશું, એન સ્ક્વેર માઇનસ ટુ, આનો સ્ક્વેર માઇનસ પાછા બે, બરાબર છે? આ રીતના થશે. હવે માની લો કે હજી આનાથી પણ ડબલ પૂછેલી હોય, એક્સની આઠ ઘાત વત્તા વન અપોન એક્સની આઠ ઘાત પૂછેલું હોય તો આ બધાનો સ્ક્વેર કરી અને એમાંથી બે બાદ કરી નાખવાના, બરાબર? હવે જો આને સોલ્વ કરવાની આપણે ટ્રાય કરીએ. જો એન બરાબર 5 આપેલા છે તો 5નો સ્ક્વેર કેટલો થાય? 25 થશે. એમાંથી તમે બે બાદ કરી નાખો તો આપણને જવાબ શું મળે? 23 મળશે. હવે આનો પણ સોલ્વ કરી લઈએ કે આનો શું જવાબ આવશે. તો જો આનો તો આપણે મળી જ ગયું છે, શું છે? 23. તો અહીંયા આપણે 23નો સ્ક્વેર કરી અને એમાંથી માઇનસ બે કરીએ તો આપણને આનો પણ જવાબ મળી જાય. એક્સની ચાર ઘાત વત્તા વન અપોન એક્સની ચાર ઘાત બરાબર શું થાય? 23નો સ્ક્વેર કેટલો થાય? 529. એમાંથી બે બાદ કરો એટલે આપણને શું જવાબ મળે? 527. હવે અમુકને એવું થશે કે અહીંયા તો બેકી બેકી ઘાત છે. માની લો કે આવું પૂછેલું હોય, એક્સની ત્રણ ઘાત વત્તા વન અપોન એક્સની ત્રણ ઘાત, આવું પૂછેલું હોય તો આપણે શું કરવાનું? આવું પૂછેલું હોય તો આના માટેની પણ સિમ્પલ ટેકનિક છે. અહીંયા જુઓ, બધા બગડા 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 હતા તો અહીંયા આવશે શું? બધી જગ્યાએ તગડા તમને દેખાશે. પણ કઈ રીતના દેખાશે? આના બરાબર થશે એનની ત્રણ ઘાત માઇનસ થ્રી એન. હવે અહીંયા એનની જે પણ ઘાત આપણે હોય, સોરી, એનની જે પણ વેલ્યુ હોય એ અહીંયા મૂકી દો એટલે આનો પણ જવાબ મળી જાય. પણ અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. જો અહીંયા બંને જગ્યા ઉપર શું છે? પ્લસ પ્લસ છે. તો આપણે શું કર્યું? અહીંયા માઇનસ બે કર્યા. માની લો કે બંને જગ્યાએ અહીંયા પણ માઇનસ હોય અને અહીંયા પણ માઇનસ હોય તો આપણે શું કરવાનું? પ્લસ કરવાનું. અહીંયા પ્લસ હોય, અહીંયા માઇનસ આપેલું હોય તો પણ શું કરશું આપણે? પ્લસ કરશું. અહીંયા અને અહીંયા બંને જગ્યાએ સરખી જ નિશાની હોય, માઇનસ માઇનસ હોય તો પણ આપણે પ્લસ કરશું. કોઈ પણ એક જગ્યાએ માઇનસ હોય તો પણ આપણે પ્લસ કરશું. ઇન શોર્ટ, જ્યારે બંને જગ્યાએ પ્લસ પ્લસ હોય ત્યારે જ અહીંયા માઇનસ કરશું. આના સિવાયની કોઈ પણ નિશાની આપેલી હોય ત્યારે આપણે શું કરશું? ઓલવેઝ આપણે એમાં ઉમેરશું, માઇનસ નહીં કરીએ. બસ આ જ આની ટેકનિક હતી. હવે કોઈ પણ દાખલો આ ટાઈપનો પૂછાય તમે આસાનીથી સોલ્વ કરી શકશો. હવે આના પછીનો આપણે નેક્સ્ટ દાખલો જોઈએ, સાતમા નંબરનો દાખલો. ઓકે, પાછો પણ અલ્જિબ્રાનો જ દાખલો આપેલો છે. વિડીયોને પોઝ કરો અને જુઓ કેટલી સેકન્ડમાં થાય છે. ઓકે, આપણે આપણી રીતના જોઈએ કે કેટલી સેકન્ડમાં થઈ શકે એમ છે. જો અહીંયા શું આપેલું છે? 5x અને એના છેદમાં આપેલું છે એક્સ સ્ક્વેર વત્તા વન માઇનસ છ એક્સ. આપણને આની વેલ્યુ ખબર છે, તો હવે આને હું એક્સ વડે ડિવાઈડ કરું ઉપર અને હેઠે તો આપણને શું મળે? જુઓ, અહીંયા એક્સની એક ઘાત ઉડી જશે તો શું મળશે? છેદમાં એક્સ વત્તા અહીંયા છેદમાં એક્સ આવી જશે, માઇનસ અહીંયા એક્સ એક્સ ઉડી જશે એટલે મળશે 6 અને ઉપર શું મળશે? 5. હવે જુઓ, એક્સ વત્તા વન અપોન એક્સની તો આપણને વેલ્યુ આપેલી જ છે, તો અહીંયા 8 મૂકો તો 8 માઇનસ 6 એટલે શું મળે? 2 મળે.
અને ઉપર છે 5. 5ના છેદમાં 2, મતલબ કે 5ના 2 ભાગ કરવાના છે, એ તો તમને આવડે જ. કેટલા થાય? 2.5. ઓકે, આના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ. જો આવો કંઈક ક્વેશ્ચન છે. ચાલો વિડીયોને પોઝ કરો અને જુઓ કે આનો આન્સર શું આવે છે અને કેટલી સેકન્ડમાં આવે છે. આપણે સીધો સોલ્વ કરીએ. જુઓ, કલ્પેશનો પગાર રોહિત કરતાં 25% વધારે છે. ઓકે, અહીંયા લખી નાખું હું કલ્પેશ અને અહીંયા લખી નાખું હું રોહિત. કોનો પગાર વધારે છે? કલ્પેશનો પગાર વધારે છે. તો રોહિતનો આપણે માની લઈએ કે 100 હશે, તો સામે આનો કેટલો હશે? 125 હશે. ઓકે, મતલબ આ બે વચ્ચેનો ડિફરન્સ કેટલાનો છે? 25નો છે. તો રોહિતનો પગાર કલ્પેશ કરતાં કેટલા ટકા ઓછો? કોની સાપેક્ષે પૂછેલું છે? કલ્પેશની. જેની પાછળ કરતા લખેલું હોય તેને હંમેશા ક્યાં લખવાનું? છેદમાં લખવાનું. જો કલ્પેશની પાછળ છે તો 125 અહીંયા લખી નાખવાના, બે વચ્ચેનો જે ગેપ હોય અહીંયા લખી નાખવાનો, એને ગુણાકારમાં આ લખી નાખવાનું. ઓકે, આને સીધો સોલ્વ કરશો એટલે તમને આ પ્રશ્નનો જવાબ મળી જશે. કેટલા થશે? 25 પચા 125 અને 20 પંચા કેટલા થાય? 100. આમાં આપણો જવાબ શું આવશે? 20%. ઓકે, હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ઓકે, એક ટ્રેન છે, બે સ્ટેશન એ અને બી વચ્ચેનું અંતર 2 કલાકમાં કાપે છે. 6 કિલોમીટરની ઝડપ ઓછી કરવામાં આવે, 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ઓછી કરવામાં આવે તો આ જ અંતર એ કેટલી કલાકમાં કાપે છે? 3 કલાકમાં કાપે છે. તો બે સ્ટેશન વચ્ચેનું અંતર પૂછેલું છે. આ પ્રકારનો દાખલો હોય કે પહેલાં કોઈ એક નોર્મલ સ્પીડ હોય, પછી એમાં ઘટાડો અથવા વધારો કરવાનો હોય અને એનો સમય આપેલો હોય, ત્યારે કઈ રીતના કરવાનું? જો અહીંયા સ્પીડનો તફાવત કેટલો છે? 6 કિલોમીટરનો છે. તો પહેલાં 6 લખી નાખવાના, જે પણ તફાવત આપેલો એ લખી નાખવાનો. પછી આ રીતના બે બોક્સ બનાવી દેવાના. આ બોક્સમાં શું મૂકવાનું, ઉપર શું મૂકવાનું? જે પણ બે સમય આપેલા છે, અહીંયા કેટલા આપેલા છે? 3 અને 2, તો આ બેનો ગુણાકાર કરી નાખવાનો. 3 ગુણાકારમાં 2 લખી નાખવાના, બરાબર છે. છેદમાં શું લખવાનું? આ બંનેની બાદબાકી, 3 માઇનસ 2. બસ આ જ છે આપણું શું? બે સ્ટેશન વચ્ચેનું અંતર. આના છેદ ઉડાડી દઈએ આપણે, શું મળે? 6 તેરી 18, 18 દુ 36 અને 3 માઇનસ 2 એટલે 1 જ થાય. મતલબ સીધો જવાબ કેટલો આવશે? 36 કિલોમીટર. સી આપણો શું થશે? જવાબ થશે, બરાબર. ઓકે, આના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. ઓકે, આવો કંઈક ક્વેશ્ચન છે, હોડીનો પ્રશ્ન છે. પોઝ કરો અને જુઓ કેટલી સેકન્ડમાં જવાબ આવે છે. હું સીધો આને સોલ્વ કરાવું છું. કિશન સ્થિર પાણીમાં કેટલી ઝડપ છે એની? 4.5 કિલોમીટરની, અને ચોક્કસ જગ્યાએ જઈને પાછો ફરે છે. મતલબ કે માની લો કે આ પોઈન્ટથી ભાઈ બી પોઈન્ટ સુધી ગયા હોય તો ત્યાંથી જ પાછા આવ્યા હશે. મતલબ કે અંતર કેવું છે? સરખું છે. જો નદી 1.5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વહેતી હોય તો સમગ્ર પ્રવાસ માટે તેની સરેરાશ ઝડપ શોધો. આના માટેની આપણી પાસે બે ટેકનિક છે. એક તો સિમ્પલ તમને ખબર જ હોય કે જ્યારે પણ અંતર સમાન હોય ત્યારે આ રીતના આપણે આની સરેરાશ ઝડપ કાઢી શકીએ છીએ આ સૂત્રની મદદથી. જુઓ અહીંયા છે 4.5, મતલબ કે જાતી વખતે હજી જે આ છે આ નદીના પ્રવાહની ઝડપ છે એ આમાં એડ થઈ જશે. મતલબ જાતી વખતે કેટલી હશે? 4.5 વત્તા 1.5 એટલે 6ની હશે. તો પેલી ઝડપ કેટલી મળશે આપણને?
6ની મળશે. ઓકે, બીજી ઝડપ કેટલી મળશે? તો વિરુદ્ધ પ્રવાહની વિરુદ્ધમાં જ્યારે પણ હશે ત્યારે 1.5 કે જે છે એને આપણે માઇનસ કરવા પડશે. 4.5માંથી 1.5 4.5માંથી બાદ કરો તો કેટલા મળે તમને? 3 મળે. અને આના છેદમાં બંનેનો સરવાળો એટલે 6 વત્તા 3 એટલે કેટલા? 9 આવે. ઓકે, 6 દુ 12, 12 તેરીને 36, 36ના છેદમાં 9 એટલે 9 ચોક 36. તો અહીંયા આપણો જવાબ કેટલો થાય? 4 કિલોમીટર. મતલબ કે આ જે પ્રવાસ હશે એમાં એની સરેરાશ ઝડપ કેટલી હશે? 4 કિલોમીટર પ્રતિ અવર. આ જ દાખલાને આપણે કોઈ બીજી ટેકનિકથી સોલ્વ કરવું હોય તો કઈ રીતના થાય તો એ પણ આપણે જોઈ લઈએ. શું કરવાનું જુઓ, સ્થિર પાણીની અને જે પ્રવાહની ઝડપ આપી છે, એકવાર એનો સરવાળો અને એકવાર એનો બાદબાકી, બંનેનો ગુણાકાર કરી નાખવાનો. જુઓ, બંનેનો પહેલાં આપણે બાદબાકી કરી નાખીએ, પછી એકવાર એનો સરવાળો કરી નાખવાનો અને છેદમાં જે પણ સ્થિર પાણીની ઝડપ આપેલી હોય એને સીધે સીધી મૂકી દેવાની. ખાલી આને સોલ્વ કરી નાખો એટલે તમને શું મળી જશે? સરેરાશ ઝડપ. ઓકે, 4.5માંથી 1.5 જાય એટલે કેટલા મળે? 3. 4.5માં તમે 1.5 નાખો એટલે કેટલા મળે? 6. 6 ગુણાકારમાં 3, 6 તેરી કેટલા થાય? 18. 18ના છેદમાં શું આવશે? 4.5. તો આ છે એ આના કેટલા છે? 4 ગણા છે. મતલબ આપણો જવાબ શું મળે? 4 કિલોમીટર પ્રતિ અવર. એટલે આ રીતના પણ કરી શકો અને 2xy વાળી રીત છે એ રીતના પણ તમે કરી શકો. આજનો સેશન આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ઓકે, નેક્સ્ટ જે પણ બીજા દાખલાઓ છે એ આપણે આગળના સેશનમાં લેશું. એની પહેલાં એક નાનકડી એવી જાહેરાત. આપણા 7 વર્ષ પૂરા થઈ ગયા છે અને સેકન્ડ થિંગ, આપણે 1 મિલિયન પણ કમ્પ્લીટ કર્યા છે. તો અત્યારે ન ભૂતો ન ભવિષ્યથી 70% જેટલું ઓફ તમને મળવાપાત્ર છે. કદાચ તમને ભવિષ્યમાં મળશે પણ નહીં અને ભૂતકાળમાં હતો પણ નહીં. તો આ ઓફરનો લાભ અત્યારે જ ઉઠાવો. હવે નેક્સ્ટ સેશનમાં આપણે મળશું, ત્યાં સુધી thank you very much.